Girsomnath જિલ્લાના ઉના શહેરમાં આધાર કાર્ડ બનાવવાનું મહાકૌભાંડનો પર્દાફાશ થયો છે. પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી મોટા ખુલાસા થવાની આશંકા પણ વ્યક્ત કરી છે. ઉના શહેરના બસ સ્ટેશન સામેના વિસ્તારમાં દરબારી આધાર નામની દુકાનમાં અંદર કોઈ પણ આધાર કે પુરાવા વગર આધાર કાર્ડ બનાવવાનું કૌભાંડ ચાલતું હતું. છેલ્લા બે વર્ષથી આ કૌભાંડ ચાલી રહ્યું હતું. આખરે Girsomnath એલસીબી પોલીસે તેની ભનક લાગતા શનિવારે રાત્રે દરોડો પાડ્યો હતો. આધાર કાર્ડનું કૌભાંડ આચરનારની દુકાન અને ઘર પર પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. તો પોલીસે સમગ્ર મામલે ઉનાના અસલમ ઇસ્માઇલ શેખ, સબ્બીર શરીફ સુમરા અને જાવેદ ઉર્ફે ભૂરો ઇબ્રાહિમ નામની વ્યક્તિઓની ત્રણેય વ્યક્તિઓની ધરપકડ કરી છે.
ઉનામાં છેલ્લા ત્રણેક દિવસથી Girsomnath એલસીબી અને ઉના સ્થાનિક પોલીસ બંને સાથે મળી અને વિગત અમારી પાસે આવી હતી, કોઈ એક જગ્યાએ ઉનામાં જે આરોપી છે અસલમ શેખ કરીને, એ ડુપ્લિકેટ આધાર કાર્ડ અથવા તો પુરાવા વગરના આધાર કાર્ડ બનાવી રહ્યો છે. એના આધારે અમે બાતમીના આધારે આગળની કાર્યવાહી પહેલાં તો ઝીણવટપૂર્વક તપાસ કરી અને ત્યાર પછી ઉના ખાતે જ્યાં વ્યક્તિ હતો એને ત્યાં એની દુકાન ઉપર એના ઘરે એ રેડ કરી. કુલ અમે ત્રણ આરોપીઓ પકડાય છે, અસલમ ઇસ્માઇલ શેખ, સબ્બીર સુમરા અને જાવેદ ઉર્ફે ભૂરો. આ લોકોના ડોક્યુમેન્ટ્સ ચેક કરતા છેલ્લા બે વર્ષમાં, બે વર્ષથી આ સોપાડે ચાલુ કરેલું બે હજાર એકવીસમાં, અને બે વર્ષમાં અત્યાર સુધીમાં ટોટલ બારસો આધાર કાર્ડ એને અલગ અલગ ટાઈપના બનાવ્યા છે. અત્યારે જે પ્રાઇમરી પુરાવા અમને મળ્યા છે એ ટોટલ ચાલીસ આધાર કાર્ડ ખોટા છે, પુરાવા વગર બનાવી દીધા છે અથવા તો ડુપ્લિકેટ પુરાવા ઊભા કરીને બનાવવામાં આવ્યા છે. ડુપ્લિકેટ પુરાવામાં એ નગરપાલિકાનો ડુપ્લિકેટ દાખલો ઊભો કરવો, કોઈ અન્યનું આધાર કાર્ડ અથવા તો અન્યનું વોટર કાર્ડ હોય એમાં ફોટો ચેન્જ કરી નાખવો, એવા ઘણા બધા નાના મોટી મોડસ ઓપરેન્ડી સાથે આ બધા આધાર કાર્ડ બનાવ્યા છે. આગળની તપાસ અત્યારે ઉના પોલીસ કરી રહી છે અને વધારે તપાસમાં વિગતો આવશે પછી આપણે જણાવશું.
શિયાળાની કડકડતી ઠંડી શરૂ થતાં જ શ્વાનનો આતંક વધી જાય છે અને તેના જ કારણે મહેસાણા સિવિલ હોસ્પિટલમાં શ્વાન કરડવાના આંકડા